સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા સમાજના કર્મશીલોને સમાજ રત્ન એવોર્ડ તેમજ ન્યૂઝ પેપરના તંત્રીશ્રીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે યોજાશે. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે એકથી પાંચ કલાકે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર, નંદાસણ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા મુકામે અમદાવાદ સર્કિટ હાઉસ, શાહીબાગ ખાતે યોજાનાર કાર્યક્રમની ચર્ચા માટે કમિટી સભ્યોની મિટિંગ યોજાઈ. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ બૌદ્ધ ભગવાનની પ્રતિમા આગળ પુષ્પો અર્પણ કરી વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમાં પધારેલા મહાનુભાવો દ્વારા પોતપોતાના પરિચય તેમજ પ્રાસંગિક શબ્દોમાં સલાહ સૂચન આપ્યા. તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના નિવૃત્ત નિરીક્ષક નાગરિક પુરવઠા અધિકારી, ગાંધીનગર દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમમાં હોલનું ભાડું, ચા પાણી અને સ્વરૂચિ ભોજનના દાતા તરીકે સ્વેચ્છાએ મિટિંગમાં જાહેરાત કરી હતી. સાલના દાતા તરીકે લખતરના મુકેશભાઈ વી રાઠોડ, સમાજ રત્ન એવોર્ડના દાતા વીણાબેન એમ દીપકર, મહેસાણા રાજેન્દ્રભાઈ હિરવાણિયા, સ્મિતાબેન રાજપોપટ, જયસિંહભાઈ ચાવડા. કેલેન્ડરના દાતાઓમાં શ્રી મહેન્દ્રભાઈ ડી પરમાર, વડોદરા, શ્રી જયસિંહભાઈ ડી ચાવડા, સાબરમતી, શ્રી મગનલાલજી ડાભી, ગાંધીનગર, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, શ્રી ખુશાલભાઈ બી પરમાર, લીંબડી, શ્રીમતી જ્યોતિબેન પી પરમાર, પ્રેમજીભાઈ એસ પરમાર, વાંકાનેર, શ્રી બિપિનભાઈ કે સોલંકી, કલોલ, શ્રી મુરજીભાઈ બુકેલિયા, સુરત, શ્રી સંતનભાઈ એસ વાઘેલા, વઢવાણ તેમજ દસ એવોર્ડ ટ્રોફીના દાતા તરીકે મુરજીભાઈ એમ બુકેલિયા, નિવૃત્ત જિલ્લા રજિસ્ટ્રાર અધિકારી, સુરત દ્વારા જાહેર કરવામાં આવી હતી. છેલ્લે સૌ સમાજ બંધુઓ ચા પાણી કરી છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
એ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાત દ્વારા ગુજરાતના કર્મશીલો માટે સમાજ રત્ન એવોર્ડ અને તંત્રીશ્રીઓ માટે તંત્રીરત્ન એવોર્ડનો કાર્યક્રમ અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે છવ્વીસ અગિયાર છવ્વીસ અગિયાર બે હજાર પચીસને બુધવારના દિવસે ભારતીય સંવિધાન દિવસ નિમિત્તે અમે સમગ્ર પરગણા વણકર સમાજ સંસ્થા દ્વારા આયોજિત સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાનમાં આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર નંદાસણ ખાતે કમિટી સદસ્યોની મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં અમદાવાદ સંસ્થાના અર્જુન અર્જુન દાદા, કલોલથી સમાજના આગેવાનશ્રીઓ, સતાલથી હરિકાકા ભાઈ મોહનલાલ જાદવ, મગનલાલ અને અન્ય કમિટી સદસ્યોની આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી હતી. એના સંધાનમાં અમે લગભગ મંગળવારે મંત્રીશ્રીઓને આમંત્રણ આપવા જવાના છીએ. તેમજ તમામ સૂચિ માટે આજે મિટિંગ હતી. એની અંદર આમંત્રણ પત્રિકાઓ, ટ્રોફી, સન્માનપત્ર, જે જે દાતાઓના નામ પત્રિકાઓમાં છાપવાના હતા એમની આજે ચર્ચા કરવામાં આવી અને એ કાર્યક્રમમાં સુંદર લોકો માહિતી પૂરી કરી અને સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અહીંયા હાજરી આપી હતી. એમના પણ આપણે મંતવ્યો જાણ્યા. એટલે આજનો કાર્યક્રમ સરસ રહ્યો અને સમાજના દરેક વ્યક્તિઓને અમે આહવાન કરીએ છીએ કે લોકો બહોળા પ્રમાણમાં છવ્વીસ તારીખે અમારા કાર્યક્રમમાં હાજરી આપે એવી હું સંસ્થાના સ્થાપક ભીખાભાઈ મકવાણા સર્વને નિમંત્રણ પાઠવું છું કે લોકો પુષ્કળ પ્રમાણમાં કાર્યક્રમમાં હાજરી આપે. જય ભીમ, નમો બુદ્ધાય.
સમગ્ર વણકર પરગણા એપ જે ભીખાભાઈ મકવાણા ચલાવે છે, સંચાલન કરે છે, એમના તરફથી છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમદાવાદ સર્કિટ એનેક્સી ખાતે શાહીબાગ જે દાતાઓ અને જે મહાનુભાવોનું સન્માન અને એવોર્ડ વિતરણનો જે પ્રોગ્રામ કરવામાં આવનાર છે, એના અનુસંધાને આયોજન માટે આજે જે મિટિંગ બોલાવવામાં આવી હતી, એમાં માનનીય ભીખાભાઈ મકવાણા તરફથી બધાને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એમાં મને પણ આમંત્રણ આપવામાં આવ્યું. આજે જે એમના સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે આ મિટિંગ હતી, એમાં ભીખાભાઈ મકવાણા તરફથી બધાનું સ્વાગત કરવામાં આવ્યું, બધાનું સન્માન કરવામાં આવ્યું. બાબા સાહેબ આંબેડકર અને ભગવાન બુદ્ધની વંદના અને એમના ફુલહાર કરીને એમને પ્રાર્થના કરવામાં આવી અને બધાનું એમણે પરિચય આપી અને એકબીજા સમાજને સાથે એમણે તાલમેલ નિભાવવા માટે અને બધાને છવ્વીસ અગિયાર બે હજાર પચીસના પ્રોગ્રામમાં આવવા માટેનું આમંત્રણ પણ આપ્યું અને એના માટેની જે કામગીરી કરવાની થતી હતી એના માટેની એમણે આજે જે મિટિંગ યોજી એ ખૂબ સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં બધાનું સુંદર સન્માન બી થયું અને બધાની જોડે તાલમેલ મિલાવી, બધાની સલાહ સૂચન લઈ અને ભીખાભાઈએ મકવાણાએ જે કાર્યક્રમ ચાલુ કરવા કરવા જઈ રહ્યા છે એના માટેનું એમણે માર્ગદર્શન બધાને આપ્યું. ખૂબ સુંદર સુંદર પ્રોગ્રામ હતો, ખૂબ મજા આવી. જય.